રૂપિયા કંકોત્રીમાં જ નાખે, એના કરતા કઈ કંકોત્રી બંકોત્રી સપાય નહીં, ફોન કરીને કહી દેવાનું.
હા હમ
પછી મારે જાવું કોઈ જાતું હોય તો આપણે ખબર પડે તો પાછા પણ મગાઈ લેવા.
આનું તો પી હે
આવી પી તો પીવડાવીએ.
તો ફેમિલી બીજું એક ટેન્શન વાળું એ આવી ગયું છે. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય જોગરથી જય મા મંગલ. અત્યારે સવારના વાગી ગયા છે આઠ અને ભાઈ અમારા મેડમ તો જો રોટલી બનાવી જ નાખવાની છે, બનાવી નાખો એટલે નાસ્તો કરી નાખો કા.
મોડું થઈ ગયું.
ભાઈ થોડુંક આજે મોડું થઈ ગયું છે, કેમ કે ભાઈ થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું, કેમ કે થોડુંક હમણાં એક બે દિવસથી ઠંડીનો માહોલ પાછો વધે ઓછો થાય વધે એવું થાય છે. તો હમણાં જોશના રોટલી બનાવે એટલે પહેલાં તો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો કરવા બેસી છે ને ભાઈ જોશના રોટલી જો કેટલી મસ્ત મસ્ત બની છે ને, આવી બધી ક્યાંથી શીખી એવી?
હોટલમાં
કઈ હોટલમાં?
માધવમાંથી
હા, એવી બધી આવડતી.
તો મારા બાપાની હોટલ રહી ને,
હા, તો જો આવી મસ્ત મસ્ત ચોપડીને આપણે દીધી છે ને આપણો અહીંયા ચા છે, તો હવે આપણે કરી લઈએ નાસ્તો. તો ફેમિલી યાર લગ્નની સિઝન આવે છે ને કંકોત્રી ઉપર કંકોત્રી આવે છે ને અમારા મેડમ તો કંકોત્રી વાંચવા બેસી ગયા. કંકોત્રી કેવી બનાવી છે ને બતાવી તો પેલા.
માણા રૂપિયા કંકોત્રીમાં જ નાખે, એના કરતા કઈ કંકોત્રી બંકોત્રી સપાય નહીં, ફોન કરીને કહી દેવાનું.
હા હા હમ ભાઈ અમારા લગ્નમાં કંકોત્રી છેપી હતી ને હવે પોતે શું કે કે ફોન કરીને કહી દેવાનું એમ કઈ હાલે પેલા.
જો અટાણે જો કંકોત્રી સપે તો એટલા રૂપિયા, પછી પાછો એવડો ટાઈમ બગાડીને લખવાની, પછી પાછું એટલું પેટ્રોલ બારીને દેવા જવાની, ને આવે આવે તો તો વાંધો ને, બાકી એવડું બધું કરીને નો આવે તો શું કરવાનું?
હમ ક્યાં
એના કરતા ફોન કરી દેવાનો.
ક્યાં કંકોત્રી? ભાઈ એ તો બધી વાત હશું, પણ અત્યારે પરંપરા પ્રમાણે બધી કરવું પડે ને ભાઈ. કંકોત્રી લખવી પડે, બનાવવી પડે, દેવી પડે, પછી જવું પડે.
દાંડિયા રાસ જો
ને બધું પ્રોબ્લેમ અત્યારે શું છે જોશના ખબર છે તને? આપણે બધીમાં બધીમાં એક એક જે તારીખો છે એના જ લગર છે.
જો દાંડિયા રાસ સોળ તારીખે છે, મંડપ રોપણ સત્તર તારીખે છે.
સમજો જો ભાઈ આવી રીતના કંકોત્રી સેપી છે ને આવું કંઈક ગણપતિ બાપાને એમ રાખ,
આ આ કંકોત્રી પછી આ તો આ રસનું આ તો અલગથી આના પૈસા તો લીધા છે.
એ તો લઈએ જ ને.
આપણે ભરતભાઈના લગ્ન કરવાને તો આપણે કંકોત્રીને રિવર્સ કાઢ નાખવાનું છે, બધીને ફોન કરી દેવાના.
હમ
આપણે બધી ફોન કરે ને અહીંયા આપણે જઈ આવવાનું, આપણે જેને ફોન કરીએ આવી જાય એટલે આપણે અહીંયા જઈ આવવાનું.
વાહ ભાઈ ભાઈ. અને તમે લોકોને જેટલા અમારા યુટ્યુબ ફેમિલી છે, અમારા જે સબસ્ક્રાઈબર છે, એ બધાને તો ભાઈ અમે આમ સ્પેશિયલી તમને કંકોત્રીના કાર્ડ, હા વ્લોગ ઉતારીને તમને તારીખ આપશું, બધી આપશું, એટલે તમે બધા તો ફૂકી જ જજો બરાબર.
બ્લોગ ઉતારીને
તમારે બધાને તો આપવાનું છે, કેમ કે તમે છે તો જ અમે છે ને ભાઈ.
ના આપણે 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 ઘેરે તો ભરતભાઈ લગ્ન કરવાના છે, આપણે તો હોટલમાં રાખવા.
યાર હોટલમાં રાખવાનું છે કા? એટલે ડાયરેક્ટ હોટલનું એડ્રેસ બધા આપી દઉં એટલે તમે બધા સીધા હોટલે જ પહોંચી જજો ભાઈ. અને હવે જો ભાઈ પ્રોબ્લેમ એ છે કે આ જોશનાના હું તારા જોશનાના બેન છે એનો દેર કે જેઠ
મારી બેનના મારા બેનનો દેરના લગ્ન છે અને એના છોકરાનું નામ છે.
નામ માંડે કા
હા, અને જેના એમાં આમાં પાછું એવું છે કે જેના લગ્ન થાય ને એ છોકરાના પિતાના નામ માંડે,
ભાઈ ભાઈ એવું હોય? ભાઈ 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 ભાઈ
એના નામ બાકી રહી ગયા તો એના એના લગ્નમાં એના નામ માંડે.
ભાઈ ભાઈ ફેમિલી બીજું એક ટેન્શનવાળું એ આવી ગયું છે, અમારા નક્ષભાઈને કાલ રાતનો તાવ આવી ગયો ને શરદી થઈ ગઈ, તો હુઈ ગયો ને કા અત્યારે જોશના હુવડાવી દીધું, હવે એને સારું નહીં થાય ને તો એને અમારે લઈ જવું પડશે દવાખાના.
હા,
ને એ આને લીધે કેમ તમને ખ્યાલ છે, કેળા ઉપર કેળા ખવડાવ્યા ને તે ભાઈને
કેળા ઉપર કેળા ને એનો પ્રોબ્લેમ નથી થયો, કેમ કે ઓલા આપણે જે ખવડાવતા ને ઘરના હતા ના વેચાતા ઓલા કેવા ના કહેવાય, કોલેસ્ટ્રોલ ના કહેવાય કે એમાં મને ખબર કોલ્ડ રૂમ ના કોલેસ્ટ્રોલ ના
કોલ્ડ રૂમના ટૂંકમાં લઈ આવ્યા હતા ને, તો પપ્પા ટૂંકમાં એ કેળા દેખે ને પછી ભાઈ રહીને ખાવાનો બહુ શોખ છે. તો અત્યારે અમારા ભાઈ નિરાતના હુઈ ગયા છે ને આમ બહુ,
એને બામ લગાડી દીધી, પોપટો લગાડી દીધો, પછી દવા હતી દવા પાઈ દીધી, એટલે હવે ઉઠી જાય ને એટલે સારું થઈ જાય.
બાકી અમારા નક્ષભાઈને દવાખાને લઈને જવા પડશે ભાઈ.
હાલો મારે તો કામ કીધું તો કરવા જવું જોઈએ ને.
એક કામ છે પેલું જે સાપનું છે ને એ કામ કરવા માટે થઈને કાઢવા માટે અમે સોલ લેવા જાય, પછી તમને આગળ કંઈક એનું નીકળે તો બતાવીએ. તો ફેમિલી અમે તમે કહેતા હતા ને કે સોલ લઈ આવ્યા છે, તો જો જોશના અમે બે ગયા હતા ને તો આ સોળ આવી રીતના લઈ આવી છે ને વાં બાંધી દીધું છે ને જો અહીંથી ઝાડમાંથી જગ્યા રાખી છે, એટલે અહીંયાથી જો એ સાપ અંદર હોઈ જાય ને તો પછી શું કરશું, સોળ ઓલું કરીને બહાર આમ જે વેકરો ન મળશે ને ત્યાં લઈ જાઉં, બે બાજુ બંધ કરીને, એટલે ત્યાં પછી આપણે ડાયરેક્ટ આમ ઊંચી કરી દઈએ ને તો એ મૂકી દઈએ ને તો એની રીતને હરફ હોઈ જાય કાં જોશના? એટલે
તમારે મૂકવા જાવ મને ખબર
એટલે ભાઈ મૂકવા આ તો બહુ બી છે, એટલે આપણે એવી રીતના આપણે ખબર પડીએ ને થોડીક વજનવાળી થઈ એટલે ખબર પડી થોડુંક સાપ થોડોક મોટો છે એટલે વજનવાળો થઈ જાય તો આપણે ખબર પડે કે અંદર છે, તો પછી આપણે ટેન્શન મટી જાય. પછી અહીંથી અમારા નક્ષભાઈ રમવું બમવું હોય તો ઘરમાં કે ક્યાંય ઉપાધિ નહીં. ને આ ગદનો પાછો છે ને આ બાજુ મેં ઝાડ રાખી, ઓલી બાજુ ખુલ્લું રાખ્યું, ત્યાં થોડો નીકળતો જ નથી, રાતના દેખાતો હોય ખબર.
ના,
જો જોશના તો નથી નહીં જોતે તો નહીં જ જોઈએ ને એકવાર કાલનો બ્લોગ જોઈએ છે ને ખબર હશે બધાને, અમે જોવા આવ્યા હતા પણ ત્યારે દેખાણો નતો. એટલે આવી રીતના કર્યું છે તો અંદર હોય જાય ને તો આપણે એને કંઈ ટૂંકમાં શેરસાણી નથી કર્યું, આપણે એને મારવું એ નથી, પણ આપણે ટૂંકમાં એમ ટેન્શન માટે એક ભાઈ અહીંથી સાપ નીકળી ગયો છે એટલે આમ બહાર મૂકી આવે. એટલે હવે
કોઈને કાંઈ દુઃખ ન અપાય.
હા એ તો આપણે કોઈને કંઈ મારવું નથી નથી કરવું, કેમ કે એ એ એને જિંદગી એની રીતે જીવવાની હોય છે, પણ આ તો એક બીક હોય ને યાર અમારા નક્ષભાઈને.
આમાં પછી સળમાં સળમાં આવી જાય ને પછી પપ્પાને કેવું ને તો પકડવા વાળો આવે ને એ બરણી પૂરી લે.
હમ હા એ થાય, એ મૂકીને પછી એની રીતે જંગલમાં રેસ્ક્યુ કરીને છોડી દે. પણ હવે આમાં અંદર આવવું જોઈએ, જો અંદર આવશે ને કંઈ થાય ને તો તમને બધાને કહેશું. બાકી અત્યારે લાગી છે ભૂખ, હવે જમી લેવું ને. હાલો
હાલો પછી મારે જાવું, મારે કુરમા મેરે તેલ ના ખાવા જાવું.
ક્યાં જવાનું છે ભાઈ? ભાઈ જોશના એ તો અત્યારે શું કહે કે શિયાળાની શિયાળાની અંદર ઓલું તેલ જમી જાય ને તો અહીંયા મૂકી છે બાયણે કે ઓલું થઈ જાય ને તો કે હું તેલ નાખે. હવે પેલા ફેમિલી હવે જમી લેશે ને સાપનું કંઈ થાય તો તમને વ્લોગમાં આગળ બતાવીશ. તો ફેમિલી અત્યારે સાંજના સાત વાગી ગયા ને જો તો આકાશમાં કેવું બ્લુ બ્લુ કરમ કંઈક આમ મસ્ત વાદળ દેખાય છે અત્યારે. હવે જમવાનો સમય થઈ ગયો છે ને અમારા મેડમ બસ જો લઈને રાહત જોઈને બેઠા છે કે કઈ ભાવે સામે હું બેસી જાઉં. રાહ જોતી હું મારી
સડાઈ ટાઈટ લાગે છે ને મને બે જાય.
ટાઈટ લાગે ક્યાં ભાઈ? ભાઈ કે હવે ફેમિલી અત્યારે હવે ટાઈટ ઉપર હવે બધી ટાઈટ નથી પડતી. હું આજે શું બનાવ્યું છે?
મેં બનાવ્યું
હું
અંગારા બનાવ્યા, અંગારા જવા કુકર.
ક્યાં બતાવીશું ભાઈ? અહંકારા હું એ તો મને પેલા નથી ખબર, મને જોવા દે પેલા હું છે. જો તમને બધાને બતાવું.
હવે ભાઈ ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે, આને કઈ અંગારા કહેવાય? હવે જવા દે ને, હવે હું મારે તને કેવું આને
તે માની ગયા ને એમ જોઈએ.
હે. તો ફેમિલી ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે, તો ભાઈ હવે જમી લઈએ છીએ અત્યારે. અને આજે અમારા નક્ષભાઈ થોડાક બીમ, મેં તો સવારે તમને કીધું હતું ને માંદા પડી ગયા ને, આજે રવિવાર હતો એટલે હોસ્પિટલ પાછી બંધ હોય. જો ને શરદીની દવા પડી હતી, પાઈ હતી કે
શરદીની, તાવની અને હવે ઓલું તેલ છે ને લગાવવું.
અત્યારે એને શરદીની ઉધરસ આવતી. જમ્યું આજે અહીંયા ખાધું કે ખીચડી મને જ ખાધો?
કાંઈ નથી ખાધું, કોઈ નહીં, એક બટકો મોઢામાં ન લે.
તો હવે અમારે અત્યારે તો જમવા બેઠા તો મારા પપ્પાને માન માન આપીને હમણાં જોશના મેરેથી મારે મેરે કોઈ મેરેથી જાતો જ નતો અને બહુ બીમાર પડી ગયા ને.
તો લ્યો હવે ફટાફટ.
કાલે તો એને નહીં લઈ જવું પડે, લઈ જવું પડશે કે
એવું લાગશે તો સવારમાં જવાનું જ છે.
અત્યારે એની પાછી દવા તો પાવી પડશે ને.
હા, હમણાં આડી પપ્પાને કહીને એટલે ડોક્ટરને ફોન કરી લે, વાત કરી લે.
તો લાવો હું કરું?
હા તો દૂધ લેતા આવો.
તો ફેમિલી હવે આપણે ફ્રીજમાં લેવા જવું પડશે દૂધ, કેમ કે તમને બધાને ખ્યાલ જ છે. અને પહેલાં મેં કીધું હતું કે હાલના અત્યારે હું દહીં કે છાશ ખાવ ને તો આપણે ફ્રીજમાંથી દૂધ લઈ આવશે ને હવે પછી જમી લઈએ છીએ. એટલે અત્યારે જમીને રૂમમાં આવી ગયા છે અને જો જોશના છે ને અમારા નક્ષભાઈ કીધું હતું ને કે જમ્યું નથી, તો હું લઈ આવી જોશના એના માટે તો પીહે.
દૂધ લઈ આવી, પી તો પીવડાવીએ.
તો જો આજે ખીચડી બહુ ઓછી ખાધી હતી ને ભાઈ અમારા નક્ષભાઈએ, તો હવે જો અમારા નક્ષભાઈ ડાયા થઈ જાય ને તો કદાચ દૂધ પી લે, મમ પી લે. હવે જો જોઈએ, બાકી વાયડો થાય ને તો તો કદનું હાથ મારીને ઢોરાવી પણ નાખે. તો કે જો જો શીકું ખાય, જો શીકું ખાય ભાઈના હેડા ન થાય બગાડી હેડાય આવે.
ના
એ કેળા કેળા છે ને ભાઈ, કેળા દાદા દાદી લઈ હતા ને કેળા ખવડાવી દીધા ને તો કેળા મૂંગા પડ્યા.
હેઠો બેસી
ને હવે પછી છે ને જો ને આપણે ઓલું સાળંગપુરથી ઓલા ટીપા લઈ આવ્યા હતા એ ક્યાં મૂક્યા?
ઈ કબાટમાં રાખ્યા મેં, ઈ આજ લગાવવાના છે.
તો ઈ ઈ ભૂહી દી. ફાઇનલી ફેમિલી જો મેં ગોતી લીધા છે ને આ છે ને તમને ખબર, તમે બધા અમે જોશના હમણાં ફઈને સાળંગપુર ફરવા ગયા હતા ને, તમે વ્લોગ જોયો જ હશે અમારા. તો સાળંગપુર ફરવા ગયા હતા, ત્યાંથી આ બીજા મારા ફ્રેન્ડ હતા ને એને મગાવ્યા હતા.
હા
તો જોશના ત્યારે મને કીધું હતું ભાવેશ કે આપણા માટે પણ લઈ લો. તો આવી રીતના કંઈક છે ને જોશના આ છે ને મેં હમણાં ફોન કર્યો હતો તો મને એવી રીતના લગાડવાનું કીધું કે અહીંયાથી આમાં ખુલી નહીં કે આવી રીતના તમે કપડામાં એ કે છે ને આમ આ કપડામાં ભૂંઈ દેવાનું અને બાકી ઘોડિયાના કટકામાં ભૂંઈ દેવાનું એ કે.
હા,
એટલે એ કે
આપણે પાછું કોઈ જાતું હોય તો આપણે ખબર પડે તો પાછા પણ મગાઈ લેવા.
આનું પેલા ફેમિલી પેલા જોઈએ કે રિઝલ્ટ કેવું છે. આ ટૂંકમાં આનાથી ખોલો ને એટલે ટીપા છે, તો આમાં આવી રીતના કપડામાં શરીરમાં એ કે નહીં લગાડવાનું, કપડામાં અને ઘોડિયામાં કે કટકામાં લગાડી દો તો શરદી ઉધરા મટી જાય, બહુ સારું રિઝલ્ટ છે. એ તો અહીંયા તો જશના કહેતા હતા કે એના છોકરા છોકરી માટે બહુ સારું રિઝલ્ટ છે.
હા
તો આપણે હવે ભૂઈને જોઈ લઈએ કા.
હા,
હા દૂધ તો પીધું કા.
બે ઘૂંટડા પીધું
તો ભાઈ જવા દો યાર, નાના છોકરા જ્યારે માંદા પડે ને ત્યારે મારા મમ્મી પપ્પા તો બહુ નક્ષ માંદો પડે ને તો બહુ ઓલું કરે, પછી તો અમને બે નહીં કહે કે તમે બહુ ધ્યાન નથી રાખતા. પણ આજે હવે એવું લાગે કે નક્ષભાઈ અમારે છે ને નીંદર કરવામાં બહુ કેવડાવશે, કેમ કે રાતે પછી ઉઠે કેટલી વાર કા, આજ તો હુવાય નહીં દે, હુવા દે.
તો આવો એ તો ઝીણકા હું કે મોટા મોટાઓને મજા ન હોય તો હુઈ
જે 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 અત્યારે કેવા કલા કરે જો. Finally ફેમિલી, હવે આ બ્લોગ કરી દઈએ છે એન્ડ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બે જાય.
બાકી બધા લોકોને જય દ્વારકાધીશ, જય મામા. નવો બ્લોગ સાથે મળીશું. Tata, bye bye. જોશ, તારે કંઈ કેવું બધાને?
નાની એવી કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઇબ નવા હોય તો.
હા, એ તો નવા હોય જ કરે ને, કઈ જૂના ધડક કરે જૂના તો આપણે
બાકી જે લોકો સબસ્ક્રાઇબ કરી રાખી એ તો રાખી જ રાખજો. બાકી ઘણા લોકો પાસે કંઈક અનસબસ્ક્રાઇબ ના થઈ જાય એ માટે.
નહીં.
Finally family, bye bye.